સીતારામ બધાને. આજે જો 3 વાગી જશે અને કપડાં ધોતી હતી, તો વૈભવ કાંઈ સવારમાં કપડાં ધોવા દે નહીં, તો અત્યારે ધોઈ નાખ્યા છે કપડાં. અને હવે જવું છે બકાલું લેવા, ચોકમાં જવું છે, તો હવે ચોકમાં બકાલું લઈ આવું. અને વૈભવ રમે છે. વૈભવ જો રમવા ગયેલો હતો. વૈભવ આહુડા આવે છે. લે જો વૈભવ રોવાની એક્ટિંગ કરે છે. તો વૈભવ જો રમવા ગયેલો હતો ને હવે હુરાય તેવો છે વૈભવને. વૈભવને જો હુવાનો ટાઈમ થઈ ગઈ છે, તો હવે જલ્દીથી હુરાઈ દઉં. તો જો વૈભવ હિસકે છે, તો જો હવે હિસકો નાખું વૈભવને. અને થોડીક શરદી થઈ ગઈ છે વૈભવને. વૈભવ જો, વૈભવ, શરદી કોને થઈ ગઈ વૈભવ? તો વૈભવ તો જો સુઈ ગયો છે, સુઈ ગયો વૈભવ. ગયો છે ઉતો તા હવે હું બનાવી નાખું. તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને 5:30 થઈ ગયા છે. તો હવે આ આખા રીંગણાનું શાક બનાવવાનું છે, તો જલ્દીથી આખા રીંગણાનું શાક બનાવી નાખું. અને આમાં વાલોળના દાણા નાખવાના છે અને જો આ લસણ ફોલેલું આવી ગયું છે. તો જો આખા મસ્ત નાના નાના રીંગણા છે. અને સવારે મઠનું શાક બનાવ્યું હતું અને આજે 5:30 થઈ ગયા છે, તો આ સાંજનું શાક. તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે. જો આખા રીંગણા છે, તો જો આખા રીંગણાનું શાક બનાવવાનું. આખા રીંગણાનું શાક મૂકી દીધું છે અને 6 વાગી ગયા છે. આખા રીંગણાનું શાક મૂકી દીધું તો અને 6 વાગી ગયા છે. જો આખા રીંગણાનું શાક મૂકી દીધું અને હવે દળણું લેવા જવાનું છે, દળાણું નથી. તો વૈભવ જો પડ્યો હો, તો મેં ટ્યુબ લગાડી દીધી છે, પડ્યો હતો વૈભવ. તો ગેસમાં જો આંધણ થવા મૂકી દીધું છે અને આંધણ થઈ ગયું છે. અને આ મઠ છે, ધોઈ નાખેલા છે. તો આ મઠ ઓરવાના છે. પલાળી તોય હાલે, ન પલાળી તોય હાલે, સડી જાય તો કુકરમાં. તો પલાળી નાખ્યા, તો ધોઈ નાખ્યા છે, પલાળ્યા તો નથી. તો હવે ઓરી દઉં.
આંધણમાં. તો મઠ ઓરી દીધા છે અને મીઠું મીઠું નાખીને હવે બાફા મૂકી દેવાના. તો મઠ તો ઓરી દીધા છે. તો જો મઠ બફાઈ ગયા છે મસ્તીના. તો જો મઠ બફાઈ ગયા છે, તો હવે આને વઘારવાના છે. સરસ મજાના મઠ છે, બફાઈ ગયા બધા. આવી રીતે જો બફાઈ ગયા છે. તેલ તો મૂકી દીધું છે. તો હવે લસણને જો ફોલ નાખ્યું છે, લસણનો વઘાર નાખવાનો છે. તો જીરું છે, જીરુંનો વઘાર કરવાનો છે અને તેલ જો ગરમ થઈ ગયું છે અને લસણ નાખી દીધું. વઘાર થઈ ગયો છે અને હવે હળદર નાખી દેવાની. હળદર નાખી દીધી અને હવે હિંગ નાખી દેવાની. અને એક ચમચી મરચું એડ કરી દેવાનું. મરચું તીખું છે એટલે એક ચમચી જ નાખું. તો સરસ મજાનો તો વઘાર થઈ ગયો છે. વઘાર જો પાકી ગયો છે એટલે ઓલો મઠ ઓરી દેવાના. તો જો વઘાર નખાઈ ગયો છે અને મઠ છે તો પાકવા દેવાના. પાકે ત્યાં હું થાળી ઢાંકી દેવાની. તો મસ્ત મઠનું શાક મસ્ત બનાવી નાખ્યું છે. સરસ મજાનું મઠનું શાક બની ગયું છે રેડી. શાક તો બની ગયું મઠનું અને 9 વાગી ગયા છે તો ચા બની ગઈ. તો 9 વાગ્યાની ચા દી આવું તાબામાંથી. તો ઘડીક વાર ધાબામાંથી આવી અને દળણું લેવા જવાના છે. બે દાણા મૂકેલા છે તો હજી દળાણા નથી. અને આજે ટોક હતો દળણાનો પણ, તો વારો આવે એમ નહોતો દળણાનો, એટલા માટે ધાબા પર વી આવી આરામ કરવા ઘડીક વાર. અને જો રજા હશે આજે, અને આજે છે બોળસોત, તો ઘડીક વાર બેહું પછી દાણું લેવા જાવ. તો હવે નીચે જવું છે, દાણું લેવા જવાનું છે ઘંટીએ. અને 6 વાગી ગયા છે, 6:30 જેવું થવા આવ્યું છે. તો હવે જાય દાણું લેવા અને આ વલોગ અહીં પૂરો કરીશું.